Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા, જય મુરલીધર. મિત્રો, જે આ ગામ છે પુરુષોત્તમ રૂપાલાનું ગામ છે. અહીં એલટીનું કામ કરવા આવ્યા છીએ. સારી રીતે જોઈ શકાય છે, રોડ ઉપર જ ગામ આવેલું છે, જે લાઠી અને અમરેલી રોડ લાગે. ફાઇનલ મિત્રો, કામેથી ઘરે વી આવ્યા. આજ તો આ સેફ્ટી બૂટ લીધા છે 300 રૂપિયાના બૂટ સેફ્ટી. જોઈએ હવે મિત્રો, કેવા બૂટ છે આપણે. સેફ્ટી બૂટ પર કોસ ટાઈગર કંપનીમાં છે અને સરકાર માન્ય છે.
હા.
આઈએસઆઈનો માર્કો મારેલો છે, સર્ટિફિકેટ વાળા છે. આવા કંઈક બૂટ હોય. મિત્રો, કાઠમાં જેજીવાઈમાં આવ્યા છીએ. આ કાઠ ગામની સીમ છે. ઘઉં ને એવું બધું ઊભું છે, ઝટકા ચાલુ છે. ને આ અમારી લાઈન છે જેજીવાઈની, એવું કંઈક છે. લુણીધારના મા ખોડિયાર.
અને ખાઈ.
ફાઇનલ મિત્રો, કામેથી ઘરે વી આવ્યા. અમારે જીનુબેને જો સુડલી કેટલી પહેરી છે જીનુબેને, કલરે કલરની, જો કેટલી મસ્ત છે. કા જીનુબેન?
હા, વટાણ કાંતા તો.
નથી હારી.
મસ્તીની છે. જો જો જીનુબેન જીવડો કાઢે, જો જો માં
નથી હારી.
આ કાંઈક ટોપી ધોવો છો.
ખવડાવે છે
ભાઈના લુગડા જ મેં ધોઈ નાખ્યા.
સુરતી બેનને
એ મેલ બહુ હતો ને, મેં કે આને કરડતો બહુ મેલ.
ખવડાવે છે ખીચડી. ને જીનુબેન અમારા અમારા બાજુમાં હોઈ ગયા છે સાના મના
એમ કુડા પૂછડી પલાળી.
ઉસળી પલાળી નાના એવા બટકુડા બેન. શું કરે છે જીનુબેન?
હા.
આપા શું કામ કરે છે? આપા જો ઓલા લાદીમાં સિમેન્ટ ને એ હાંધા પૂરે છે.
ત્યાં સુધી ખાઈ ખાતી નહીં હા.
મારો ફોન.
ફોન જોઈ છે.
દીદી, મામીને ફોન આપતો.
આ ક્યાં મામીનો?
લે જા.
આ મામીનો ક્યાં છે?
મામીને ફોન પડ્યો હતો
ના, આપણને જા આ ઉપર.
તારી મમ્મીને લાગે ને તોફાન કરવી ન લાગે.
કમ્પ્લીટ થઈ ગયા. અમારી દીકુબેને ચિત્રકળામાં ચિત્ર બનાવ્યા છે તે ડ્રોઈંગ નોટબુકમાં, જે તમે જોઈ શકો છો.
જો
આ શંકર ભગવાનનું ચિત્ર બનાવ્યું છે,
પછી પાછા ફેરો કૃષ્ણ ભગવાન,
આ કૃષ્ણ ભગવાનનું ચિત્ર બનાવ્યું છે,
સરસ્વતી માં,
પછી આ સરસ્વતી માતાજીનું ચિત્ર બનાવ્યું છે,
પાછળ બાબા સાહેબ, બાબા સાહેબ,
આ બાબા સાહેબનું ચિત્ર બનાવ્યું છે,
પછી આ ઢીંગલીનું
આ ઢીંગલી દોડે છે એવું કંઈક પાણીમાં એવું ચિત્ર બનાવ્યું છે, કસરત કરે છે.
એ છે ને કસરત કરે છે, રાઇટિંગ પછી
આ ભારતનો આપણો ધ્વજ છે એનું ચિત્ર બનાવ્યું છે.
જડો, પછી આ
આ શું બનાવ્યું
એ ડિઝાઇનનું ચિત્ર દોર્યું ઘરનું ને એવું, શ્રુતિ લખ્યું.
છે? આ કંઈક હા, પછી આ કંઈક ગોળો બનાવ્યો છે, એમાં ઝાડવું ને એવું બધું છે.
આ એ છે ને ચિત્ર દોર્યું મસ્તી હજી દોરવાના,
હજી હવે આ દોરવામાં બાકી છે, હે ને?
મસ્ત દોરા,
ઓકે, દોરો દોરો. હા, સરસ મજાનું દોર્યું છે ડ્રોઈંગ કાગળમાં.
મસ્ત દોરા.
આખી ચિત્રકળા લીધી છે. કાનું જો રોટલા ઘડે છે, ત્યાં ખાય છે હારવાર. ઉધરીની બોટલ પી લ્યો, નથી પીવી?
આ તો કડવી દવા પીતી હતી કામામાં, કામામાં
થોડીક તો પી લ્યો. કાનું રોટલા બનાવે છે મસ્ત મજાના. હા,
હું કડવી દવા પીતી હતી કેટલા દિવસ સુધી.
તે હવે સારું થઈ ગયું કા?
હું કાલ નિશા લઈશ.
હા, જો હવે સુરતીબેન કેટલા દિવસથી ઘરે હતા, કાલે નિશાળે જવાના છે.
અને મારું નામ લખ્યું મેયાત્રા શ્રુતિ રણછોડભાઈ એમ લખ્યું છે.
યસ, પ્રાથમિક શાળા ઘુઘરાળા.
મામાએ લખી દીધું,
સરસ.
મામાએ લખી દીધું તું.
યસ, કાનું કઈ ક્યાં?
અને જો આ છે મિયાત્રા શ્રુતિ રણછોડભાઈ.
હા, તને વાંચતા આવડે કાનું?
ભૂલાઈ ગયું.
મને ઇંગ્લિશ થોડું થોડું ફાવે.
લ્યો, ભૂલાઈ ગયું. યસ, ઇંગ્લિશ, ગણિત બધું એમાં ધ્યાન રાખવાનું. વિડિયા વસત કાનું કૂતરા તગડે છે
અને અને છે ને મામા gujarati પૂરેપૂરું ફાવે, gujarati બધી આવડે,
એમ. સરસ.
ઇંગ્લિશ.
તો આ ગુજરી બજાર છે, આમાં કલરની ક્યાંય દુકાનો નથી. રિક્ષાવાળાએ છેતર્યો. આ ઘણી દુકાનો છે, પણ આ ક્યાંય કલરની દુકાન છે નહીં. તમે જોઈ શકો છો. એ બસ સ્ટેન્ડ જવું છે. હા મિત્રો, અત્યારે ખોડિયાર હોટલે છે, ભાવેશભાઈ કલર વાળાની વાટા છે, એ જોઈ શકાય છે સારી રીતે. ફાઇનલી મિત્રો, રાજકોટથી અત્યારે કલર લઈ આવ્યા છે યાર. આમાં કલર છે, દીકુબેનનો કલર છે બધો. કાનું કંઈક રીહ સડી, શું કાનું રીહ સડી છે? હા, કાનૂન શું રીહ સડી?
ખબર.
બનાવી લેવું. કાનૂન રીહ સડી છે, કાનૂન બોલતી નથી. આ મરચા ક્યાં કાઢ્યા લીધા? ઓહો, મરચા જેવા થઈ ગયા. કાનૂન શેની રીહ સડી? શેની રીહ સડી કતો ખરી? હા કાનુ, કાનૂન કઈક રીહ સડી છે. કાનૂન કતો શું રીહ સડી? હે, કાનૂન બોલતી નથી.
છે ને પમદી માંડવો, કાલ જવાનું બુધવારે.
હે બાબરા, આપણે 21 તારીખ જવાનું છે. હજી આજ 18 થઈ, કાલે 19 થાય. પમદી જવાનું થાય ને? હે
ફોન નથી આવું જવાનું.
તે કાલ ખજૂર ખાવા રાજકોટથી તો બપોરા કર્યા હતા હોટલનું તો, પણ હોટલનું કાંઈ જામ્યું નહીં અને માથું બહુ આજ તો સીડ્યું છે, એટલે થોડીક ખજૂર ખાઈ લો એટલે પેટ ભરાઈ જાય. ત્યાં ખોડભાઈ દુકાનની ધાણી છે ખજૂર, ખાઈ લઉં. સારો સૌ ખાવા. અત્યારે માથું દુખે છે એટલે બામ લગાવી છે અને રાજકોટ ગયો તો થાકોડો બહુ લાગ્યો છે, એટલે આરામ કરી લઈએ હવે. ને જે ખાવાનું ભાવ્યું એ ખાધું. કાનું ખાય છે. કાનૂન રી ઉતરી ગઈ છે. ઉતરી ગઈ ને કાનૂન? હજી નથી ઉતરી? આગળ બોલતી હતી તો મને ઉતરી ગઈ. મેં ઓલું ગીત ગાયું હતું. હે, કયું ગીત ગાયું હતું? હે કાનુ, કાનુ કયું ગીત ગાયું હતું? આવડે છે? નથી. કાંઈ વાંધો નહીં, અવાજ કાનૂન રી ઉતરી જાય. મારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જીવન બાપા.